જોજે ભાઈ ભૈલું, લાઈન નથી, અઢીસો નહીં.
લાઈન કાપશું તો અમુકની ખુલ્લી થઈ જશે.
ના ના, અઢીસો નહીં ભાઈ, લાઈન નથી, બંધ છે, બંધ ચાલુ છે લાઈન.
છે પણ હું કહું છું અને તોડીને છૂટું જ કરી દે ભાઈ.
ના, ઉભો રે ભાઈ.
તો તોડી નાખવી પડે ટાઈટ.
સારું કે ના નહીં અડી ગઈ. આ અડી ગયો તો ધંધે લાગી ગયો વધારે.
ડોર ખોલ નાખ. ના ના ના, પાણી બાટલી લાવ, ડોલમાં ભરી લાવ, પાણી બાટલી, ડોલ ને ડબલું બાથરૂમમાં લઈ લે. ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ થયેલ કે અલકનંદા સોસાયટીમાં અમરીશભાઈ પટેલના ઘરમાં શોર્ટ સર્કિટ થયેલ છે, જેથી અમે તુરંત ઇમરજન્સી રેસ્ક્યુ ટેન્ડર અને મિની ફાયર ટેન્ડર બે વ્હીકલ લઈને તાત્કાલિક સ્થળ પર આવી ગયેલ અને જોતા કે ઘરમાં શોર્ટ સર્કિટથી આગ લાગેલ અને ખૂબ જ ધુમાડો હતો, જેથી અમે તાત્કાલિક ફાયર ફાઇટિંગ કરી આગને કાબૂમાં લઈ લીધેલી છે.
કઈ જગ્યા પર મકાનમાં આગ લાગી હતી ને કેવી રીતે, શેમાં લાગી હતી આગ?
મકાનના ફર્સ્ટ ફ્લોર પર એક રૂમમાં શોર્ટ સર્કિટ રહેલ, એમાં આગ લાગેલ, જેથી એ જ રૂમમાં ખૂબ જ ધુમાડો હતો અને એને લીધે આખા ઘરમાં ધુમાડો પ્રસરી ગયેલો.
અ, શેમાં આગ લાગી હતી એ જાણવા મળ્યું છે? અંદર કયા સાધનમાં?
એવું તો જાણવા નથી મળ્યું, પણ લગભગ એસીમાં શોર્ટ સર્કિટ થયેલ હોય એવું જણાઈ રહ્યું છે હાલ તો.
કોઈ જાનહાનિ?
ના, એવું કંઈ નથી.